નમસ્તે ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, રૂ બજારની સ્થિતિ અને વાયદા બજારમાં થતી અતિશય તેજીની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં વાયદામાં કેટલો ફેરફાર અને સાથે જ કપાસના બજાર ભાવ જાણીશું. તો વિડીયો પૂરો જોજો. તો કૃષિ સંવાદદાતાએ જણાવ્યા મુજબ રૂ બજારમાં ઝડપથી થતી રિકવરી અને ખાસ કરી કપાસિયા વોશ અને ખોળ બજારનો સુધરતા હોવાનો ટેકો કપાસ બજારને મળી રહ્યો છે. તેજીથી ભાવ અત્યારે સોળસો લગભગ યાર્ડની અંદર બોલાય છે અને એકંદરે હજી પણ માંગ વધશે અને લેવાલી સારી રહેશે. ઉપરાંત નોરતામાં તમામ જીનોના કામકાજ ખુલતા બજારને ટેકો મળે અને માંગ જળવાઈ રહેશે તો ભાવમાં હજી પણ પ્રતિમણે સો રૂપિયાનો સુધારો થઈને ભાવ સોળસોથી સત્તરસોની વચ્ચે જોવા મળવાની ધારણા છે. તો હવે કપાસના ખેડૂતોને ચિંતા થોડી ઓછી થઈ છે. હાલ આજે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં બજાર થોડું નરમ હતું, પણ છતાંય ખાંડી અત્યારે ઓગણસાઠ હજાર રૂપિયાની બોલાય છે. ખોળની વાત કરીએ તો ખોળ વાયદામાં સતત સુધારો છે. હાલ અત્યારે ડિસેમ્બર વાયદો ત્રણ હજાર એકવીસ રૂપિયાએ જોવા મળી રહ્યો હતો અને જો આગામી સમયમાં જીનો ખુલતા સ્પ્રિંગ જેવો ઉછાળો આવે ને ન્યુયોર્ક કોટન વાયદામાં પણ અત્યારે ચુમ્મોતેર ડોલરે વાયદો પહોંચી ગયો હતો અને આગામી સમયમાં વાયદો કેવો વધે છે તેના ઉપર બજારનો આધાર છે. જ્યારે નવા કપાસની વાત કરીએ તો નવા કપાસના અત્યારે વીસથી લઈને પચીસ હજાર મણની આવકો થવા લાગી છે અને ગાંસડીની વાત કરીએ તો ગુજરાતમાં ચારથી લઈને પાંચ ગાંસડી નવા રૂની બંધાવા પણ લાગી છે. જ્યારે ભાવની વાત કરી લઈએ તો હાલ તેની ક્વોલિટી મુજબ નવા કપાસમાં ચૌદસોથી લઈને પંદરસો ને એંસી રૂપિયા સુધીના બોલાતા હતા અને જૂના કપાસની વાત કરીએ તો જૂના કપાસમાં પંદરસોથી સોળસો ને એંસી સુધીના ભાવ બોલાય છે અને આગામી સમયમાં આ ભાવમાં હજી બજારના કેવા સમાચાર આવે છે તેના ઉપર આધાર રહેલો છે અને આગામી દિવસોમાં ગામડે બેઠા પણ હવે વેપારો ધીરે ધીરે ચાલુ થવા લાગશે તો ગામડે બેઠા ખેડૂતોને પંદરસોથી લઈને પંદરસો ને એંસી રૂપિયા સુધીના ભાવ ઓફર કરાતા હતા. જ્યારે આજે સૌરાષ્ટ્ર અગ્રણી યાર્ડોની અંદર બાવન હજાર મણ કપાસની આવક સામે સૌથી ઊંચો ભાવ અઢારસો ને એક રૂપિયો ધોરાજીની અંદર બોલાયો હતો. તો આગામી સમયમાં વધારે હવે આવકો થશે તો બજારને દબાણ થાય, નહીતર ભાવ સોળસોથી સોળસો પચાસની વચ્ચે ટકેલા જોવા મળવાની ધારણા છે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ.